ભાવનગરના Bagdana Babal caseમાં સતત નવા વળાંક આવી રહ્યા છે, ત્યારે હવે વધુ એક અપડેટ મળી રહ્યા છે. જી હા, બગદાણાના Navneet Baladhiyaને માર મારવાના કેસમાં નવો વળાંક આવ્યો છે. આપને માલુમ હશે કે આ કેસમાં નિષ્પક્ષ તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે, ત્યારે હવે આ કેસની તપાસ કરતી એસઆઈટીએ બંને પીઆઈને સમન્સ પાઠવ્યા છે. આજ મુદ્દે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. Bagdana Babalમાં Navneet Baladhiya પર હુમલો કરવાના કેસમાં તેમણે માયાભાઈ આહિરના પુત્ર Jayraj આહિર પર આરોપ લગાવ્યા છે. તેમના મુજબ Jayraj આહિરે આ હુમલો કરાવ્યો હોય તેવા આરોપ તેમણે લગાવ્યા હતા. તેના આરોપ લગાવ્યા છતાં પણ નામજોગ એફઆઈઆર છે તે દાખલ નહોતી કરાઈ અને તેના બાદ આ આખો મામલો વધારે ચગ્યો હતો. જ્યારે કોળી સમાજના આગેવાન અને ધારાસભ્ય હીરાભાઈ સોલંકી Navneet Baladhiyaની ખબર અંતર પૂછવા હોસ્પિટલ પહોંચ્યા અને ન્યાય અપાવવાની વાત કરી. હીરા સોલંકીએ ત્યાં પહોંચ્યાની સાંજ સુધીમાં જ પીઆઈ ડીવી ડાંગરની બદલી પણ કરી દેવામાં આવી હતી અને તેના બાદ આ મામલો હીરા સોલંકીએ ગાંધીનગર સુધી પહોંચાડ્યો. ગાંધીનગરમાં પરસોત્તમ સોલંકીના સહિતના કોળી સમાજના નેતાઓ પહોંચ્યા અને મુખ્યમંત્રીને રજૂઆત કરી અને આ રજૂઆતની ગણતરીની કલાકમાં જ એસઆઈટીની રચના કરવામાં આવી. એસઆઈટીની આ તપાસ આઈપીએસ જયવીર ગઢવીના નેતૃત્વમાં કરાઈ રહી છે. ત્યારે હવે માહિતી મળી રહી છે કે એસઆઈટીએ બંને પીઆઈ પીઆઈ ડીવી ડાંગર અને કે એસ પટેલને સમન્સ પાઠવ્યું છે. જોકે પીઆઈને સમન્સ પીઆઈને સમન્સને લઈને કોઈ એસઆઈટીએ સત્તાવાર જાહેરાત નથી કરી, પરંતુ આ બંને પીઆઈને આગામી સત્તર જાન્યુઆરીએ ભાવનગરના રેન્જ આઈજી ઓફિસે હાજર થવા માટે સમન્સ પાઠવવામાં આવ્યું છે. ત્યારે એસઆઈટી આ બંને પીઆઈની પણ પૂછપરછ કરશે. મહત્વનું છે કે આ કેસમાં શરૂઆતથી જ પોલીસ પર સતત સવાલ ઉઠી રહ્યા હતા. પોલીસ પર આ કેસમાં એવા આરોપ લાગ્યા હતા કે પોલીસે આ કેસમાં પૂરતી અને નિષ્પક્ષ તપાસ નથી કરી, માટે જ એસઆઈટીની રચના કરાઈ. અને હવે એસઆઈટીએ ઝડપાયેલા આરોપીઓના કોલ રેકોર્ડિંગ તપાસ્યા હતા, ફોનના એફએસએલ પણ કરવામાં આવ્યા હોય તેવી વાત પણ સામે આવી છે. આ સાથે જ એસઆઈટીએ જે ઘટનાએ હુમલો થયો હતો તેની આસપાસના સીસીટીવી પણ ચકાસ્યા હોય તેવી વાત છે. અને હવે એસઆઈટીની તપાસનો રેલો છે તે પીઆઈ સુધી પહોંચ્યો છે. ત્યારે એસઆઈટી આ બંને પીઆઈની પૂછપરછ કરશે કે કોઈના કહેવાથી કે કોઈના દબાણ હેઠળ આવીને યોગ્ય તપાસ નથી કરવામાં આવી કે શું. જો કે ફરી આપને જણાવી દઈએ કે એસઆઈટી દ્વારા આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરાઈ, પરંતુ સૂત્રો મુજબ આગામી સત્તર તારીખે આ બંને પીઆઈને ભાવનગરના રેન્જ આઈજી ઓફિસે હાજર થવા ફરમાન કરવામાં આવ્યું હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે આગામી સમયમાં આ કેસમાં એસઆઈટીની પૂછપરછમાં શું નવું સામે આવે છે તે જોવાનું રહેશે. આપનું શું માનવું છે આ મામલે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અમારો આ વીડિયો આપને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરી જણાવો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.